પાલિકા તંત્રની નિષ્ફળ વરસાદી યોજનાનો પર્દાફાશ થયો છે. મકરપુરા વિસ્તારમાં નજીવા વરસાદમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાતા વાહન ચાલકો તથા રાહદારીઓ પરેશાન થયા હતા. આજે વહેલી સવારથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી VADODARA શહેરમાં જોવા મળી હતી. વરસાદી ઝાપટા સાથે શહેરના અનેક વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. મકરપુરા વિસ્તાર જે દર ચોમાસામાં પાણી ભરાવાનો શિકાર બને છે, આ વર્ષે ફરીથી નજીવા વરસાદમાં રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. વરસાદની શરૂઆત સાથે જ રસ્તાઓ નદીઓમાં ફેરવાઈ ગયા હતા, ગટરો ઉભરાઈ હતી અને સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. હંમેશા જેવી પ્રી મોન્સૂનની તૈયારીનું ઢોલ પીટનાર VADODARA મહાનગરપાલિકાનું તંત્ર ફરી એકવાર વચન વિહોણું સાબિત થયું છે. પ્રશ્ન એ થાય છે કે દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ પસાર થવા છતાં પણ નાગરિકોને આવા હાલમાં કેમ જીવવું પડે છે? આવી પરિસ્થિતિ વચ્ચે રોજિંદા જીવન માટે લડતા લોકોને જવાબ કોણ આપશે? પાલિકા તંત્ર કેમ દર વર્ષે ફક્ત કાગળ ઉપર જ યોજનાઓ ઘડે છે અને જમીન પર તેનો અમલ શૂન્ય રહે છે? હજુ તો નજીવા વરસાદમાં જ આવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જ્યારે રેગ્યુલર ચોમાસું આવશે ત્યારે શું પરિસ્થિતિ થશે તેને લઈને પ્રજા ચિંતિત બની છે. આ વરસાદે પાલિકા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી છે. હજુ પાલિકા તંત્ર આનાથી બોધપાઠ લે અને ચોમાસા પૂર્વેના બાકી દિવસો જે છે તેમાં યુદ્ધના ધોરણે કામગીરી કરે અને પ્રજાને પડતી તકલીફોમાંથી રાહત અપાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.